વડોદરાના સાવલીમાંથી શંકાસ્પદ હાલતમાં યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રથમપુરા ડેસર રોડ ઉપરનો આ બનાવ સામે આવ્યો છે. રાજેશ પરમાર નામના યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. યુવકના હાથ ભાંગી ચૂક્યા હતા અને મોંના ભાગે ગંભીર ઈજાઓ હતી. યુવક ઘરેથી અમદાવાદ જવાનું કહીને નીકળ્યો હતો. સાવલી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા માનુ જોડાયા છે. માનુ, જણાવશો કે વડોદરાના સાવલીમાંથી શંકાસ્પદ હાલતનો યુવકનો મૃતદેહ મળી આવ્યો છે, શું વિગતો મળી રહી છે હાલ?
હિરલ, રાજેશ ઉદયસિંહ પરમાર જે સાવલીના અજબપુરા ગામનો વતની છે, જે સવારે એનો મૃતદેહ પ્રથમપુરા સિહોરા રોડ છે, ડેસર રોડ, ત્યાંથી મળી આવ્યો છે. છવ્વીસ વર્ષના યુવક છે અને શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો છે. રાજેશનો મૃતદેહ પ્રથમપુરા સીમમાંથી મળી આવતા ચકચાર મચી છે. રાજેશના હાથ તૂટેલા તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પણ હતી. સ્થાનિક જે ખેતમજૂર તેમને રોડ સાઈડમાં પડેલ મૃતદેહની જાણ થતા પોલીસને જાણ કરી અને એને લઈને અત્યારે જમનોત્રી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસે વધુ તપાસ કરી છે. મૃતક જે રાજેશ છે અમદાવાદ જવાનું કહીને ઘરેથી નીકળ્યો હતો, ડ્રાઈવર તરીકે વ્યવસાય કરતો હતો. તેનો આ મૃતદેહ મળ્યો છે. અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે કે કયા સંજોગોમાં એનું અવસાન થયું છે. જી
જી માનુ, આભાર.